નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું આપની સાથે જિજ્ઞાસા.
મુદ્દાની વાતમાં વાત કરીશું કે એક Poster કેમ વિવાદનું કારણ બન્યું છે. આ બંને Poster બંને ધર્મથી સામ સામે એનો પ્રચાર કરવામાં આવે છે, પ્રસાર કરવામાં આવે છે અને એમાં પ્રેમની વાત કરવામાં આવે છે, લવની વાત થઈ રહી છે. જો કે આ લવની વાત થઈ રહી છે તો પછી આમાં હેટ ક્યાંથી આવે છે, એક મોટો સવાલ છે. જી હા, ઉત્તર પ્રદેશના કાનપુરથી આ Poster વોર શરૂ થયું હતું, જ્યાં દાવો થયો કે જે આઈ લવ મોહમ્મદનું Poster ત્યાં બતાવવામાં આવ્યું. કેટલાક લોકોનો દાવો એમ પણ હતો કે Poster ફાડી નાખવામાં આવ્યું અને પછી ત્યાં હિંસક દ્રશ્યો જોવા મળ્યા હતા અને ઉત્તર પ્રદેશમાં અલગ અલગ વિસ્તારમાં એ એની આપણે તેની ઝાંખી જોઈ. સાથે સાથે ગુજરાતમાં પણ જાણે કે એ આગ પહોંચી ગઈ. ગુજરાતમાં દહેગામમાં જે આપણે જોયું હતું ત્યાંનું ગામ, ત્યાં દાવો થઈ રહ્યો છે કે સોશિયલ મીડિયામાં જ આ પોસ્ટરના ટાઇટલને લઈ કેટલીક એમાં રજૂઆત થઈ હતી, એમાં કેટલાક એવા શબ્દો લખવામાં આવ્યા, એના કારણે મામલો હિંસક બન્યો અને પછી કેટલાક એવા અસામાજિક તત્વો, એમાં હું કહેતો નથી કે કોઈ એક ધર્મ સાથે સંકળાયેલ લોકો છે, અસામાજિક તત્વોનો કોઈ ધર્મ નથી હોતો, એમણે એમણે એ માહોલ બગાડવાનો પ્રયત્ન ગુજરાતમાં કર્યો. નવરાત્રી દરમિયાન જ્યાં દહેગામમાં એક ગામમાં જેવી આરતી પતી, એમણે ત્યાં દુકાનોમાં તોડફોડ કરી હતી, દુકાનોમાં આગ લગાવી, મારામારી કરી, વાહનો તોડી નાખ્યા અને આ મામલો ત્યાંથી પણ નથી અટકતો. ગુજરાતમાં આજની તારીખમાં અલગ અલગ જિલ્લાઓમાં આપણે જોવા મળ્યું, અમદાવાદ હોય કે પછી જામનગર, એ તમામ જગ્યાએ આવા Poster લગાવવામાં આવે છે. એની સામે એટલે કે આઈ લવ મોહમ્મદની સામે આઈ લવ મહાદેવ એવા Poster વોરનું યુદ્ધ ચાલી રહ્યું છે. બંને જગ્યાએ પ્રેમની વાત તો થઈ રહી છે, પરંતુ એ પ્રેમના બહાને પ્રેમના બહાને કેટલાક લોકો હેટ પીરસવાનું કામ કરી રહ્યા છે. એ સમાજનો જે એ તાણાવાળો છે એને ક્યાંક છિન્ન ભિન્ન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આવી સ્થિતિમાં જવાબદારી સમાજની છે, પોલીસ પ્રશાસનની પણ છે, સમાજના આગેવાનોની છે કે આ મામલો જો આવા આવા કિસ્સા બને છે તો એને અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવે. અને યુપીના બરેલીના જે આપણે દ્રશ્યો જોયા હતા, જ્યાં પણ આવા Poster જ્યારે જુમ્માની નમાઝ પતી ત્યારે જોવા મળ્યા અને દાવો થઈ રહ્યો છે કે અહીંયાના એક જે મૌલાના છે એ મૌલાનાએ ભીડ એકઠી કરી હતી અને લોકોને ઉકસાવ્યા હતા એવો આરોપ એમના પર છે. અને એના કારણે પછી ત્યાંના દ્રશ્યો તમે જોયા હતા કે પોલીસે લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. જો કે આજની તારીખમાં પણ હજુ પણ આ બાબતે જોરદાર વિવાદ ચાલી રહ્યો છે. સવાલ એ છે કે એક પોસ્ટરના બહાને શું માહોલ બગાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને એની જવાબદારી આખરે કોની છે? જે પણ અસામાજિક તત્વોનું જૂથ હોય, જે પણ એવા ગુંડા તત્વો હોય કે જે જે બે ધર્મના લોકો વચ્ચેને લડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો પહેલી સીધી જવાબદારી પોલીસ પ્રશાસનની, એ જે તે ધર્મના આગેવાનોની બને છે. એમને કેમ અટકાવવામાં નથી આવતા?
યુપીનો જે બનાવ સામે આવ્યો બરેલી, એને જે એને લઈ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ જવાબ આપ્યો છે. એમના તરફથી કહેવામાં આવ્યું કે આ લોકોને ખબર નથી કે સત્તા કોની છે. સત્તા બધાને ખબર જ છે કોની છે, પણ કાર્યવાહી કેમ કરાતી નથી એક મોટો સવાલ છે. અને દર વખતે જ્યારે પણ તહેવાર આવે, રામનવમી હોય કે પછી દિવાળીનો પર્વ આવે, નવરાત્રી આવે, ગણેશ ચતુર્થી આવે, ગણેશ પર્વ આવે, ગમે ત્યારે આવો તહેવાર આવે ને પછી આવા કોઈને કોઈ વિવાદ સામે આવતો હોય છે. શું આ કોઈ સંયોગ છે કે પછી વારંવાર પ્રયોગ થઈ રહ્યા છે? એ સવાલ તો ચોક્કસથી ઉઠે. જિજ્ઞાસા.
બિલકુલ સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે જ્યારે પણ આ પ્રકારના ધાર્મિક પ્રસંગો હોય અથવા રથયાત્રા નીકળતી હોય છે અથવા કોઈ પણ પ્રકારની શોભાયાત્રા નીકળતી હોય છે, ત્યારે પણ ભૂતકાળમાં આવું બધું બન્યું છે. પરંતુ આ બધું બની રહ્યું છે તેમ જવાબદારી પોલીસની હોય છે, ખાસ તો જે તે ધર્મના આગેવાનોની હોય છે. પરંતુ જ્યારે હવે આ વિવાદ છે એ વધુ વકર્યો છે. કાનપુરથી શરૂ થયેલો વિવાદ હવે ગુજરાત સુધી પણ આગળ વધ્યો છે અને ગુજરાતમાં પણ જેમ દહેગામના બહિયલમાં આખી ઘટના સામે આવી હતી, પથ્થરમારો થયો હતો, અનેક લોકો આમાં ઈજાગ્રસ્ત થયા હતા, પોલીસે એમની અટકાયત કરી હતી. જામનગરના ધ્રોલમાં પણ વી લવ મોહમ્મદના બેનર લાગ્યા છે. બેનર હટાવવાની જગ્યાએ ચીફ ઓફિસરે મંજૂરી આપી હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે. કાર્યવાહી કરવાની જગ્યાએ ડીડી બારોટે મંજૂરી આપ્યાની પણ તેમણે કબૂલાત કરી.
યોગીવાળી બાઈટ થઈ શકે પછી જામનગર, અમદાવાદ.
ચીફ ઓફિસર અને વિહિપના પ્રમુખ ગોકુળ વરુનો એક ઓડિયો પણ વાયરલ થયો છે.
જી
ધ્રોલમાં પણ નવરાત્રી દરમિયાન શાંતિ ડહોળવાના વિકાસ પ્રયાસ થયા હતા.
બિલકુલ. આ જામનગરની વાત કરીએ પહેલા આજે યુપીથી યોગીએ પણ હુંકાર ભર્યો છે. સીએમ યોગી આદિત્યનાથે આ બાબતે હુંકાર ભર્યો અને કહ્યું કે જે પણ અસામાજિક તત્વો છે એમને ઠેકાણે પાડવામાં આવશે. સીએમ તરફથી ત્યાંના શું કહેવામાં આવ્યું એ પહેલા સ્ટેટમેન્ટ સાંભળી લઈએ.
पर्व और त्योहारों के दौरान आपने देखा होगा, ये जब भी पर्व और त्योहार आते थे उत्पात शुरू हो जाती थी। अब उत्पातियों और उपद्रवियों को पता लगेगा कि सात पीढ़ियां याद आएंगी उनको, क्योंकि कभी कभी बुरी आदतें जाती नहीं लोगों की, तो उसके लिए उनकी डेंटिंग पेंटिंग करवानी पड़ती है कायदे से, जिससे उनकी बुरी आदतों को हम ठीक कर सकें। और यही डेंटिंग पेंटिंग आपने देखा होगा कल बरेली के अंदर, वो मौलाना भूल गया कि शासन किसका है। वो ये मानता था धमकी देंगे और हम जबरदस्ती जाम कर देंगे। हमने कहा जाम नहीं होगा, कर्फ्यू भी नहीं लगेगा, लेकिन कर्फ्यू का सबक तुम्हें ऐसा सिखा देंगे कि तुम्हारी आने वाली पीढ़ी दंगा करना भूल जाएगी। क्या तरीका है जी? आप सिस्टम को ब्लॉक करना चाहते हैं।
और यह प्रवृत्ति थी यूपी के अंदर, सत्रह के पहले यही होता था। और हम इसी बात को कह सकते हैं कि सत्रह के बाद हमने कर्फ्यू भी नहीं लगने दिया, लेकिन ऐसे बैरियर को चुन चुन करके वे जिस प्रकार की भाषा को समझते थे उस प्रकार की भाषा से उनको समझा करके उसको उसकी सजा दिलाने का काम भी किया है। और उत्तर प्रदेश की ग्रोथ स्टोरी यहीं से शुरू होती है। अगर आजादी के समय, मैं उससे पहले नहीं जाता, लेकिन उन्नीस सौ सैंतालीस में भारत आजाद हुआ, अगर उस समय भारत की इकोनॉमी में भारत का उत्तर प्रदेश का कंट्रीब्यूशन चौदह फीसदी था, तो ये चौदह फीसदी फिर से होना चाहिए। और चौदह फीसदी नहीं होना चाहिए, बल्कि जितनी आबादी है उत्तर प्रदेश की, उत्तर प्रदेश उतना कंट्रीब्यूशन करता हुआ दिखाई दे। ये हमारा राष्ट्रीय धर्म है और दायित्व भी है, और उसी के तहत ये सब कार्य योजना बन रही है।
તો ત્યાં યોગીએ તો જવાબ આપી દીધો, પરંતુ ગુજરાતમાં પણ તેને લઈ જોરદાર વિવાદ થઈ રહ્યો છે. આજે અમદાવાદમાં પણ પોસ્ટર લાગ્યા હતા, જામનગરમાં પણ આવા પોસ્ટરનો દાવો થયો હતો અને કેટલીક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહી છે. જામનગરમાં પણ આવા કેટલાક બેનર લાગતા જે વીએચપીના આગેવાનો છે, હિન્દુ સંગઠનના આગેવાનો છે, એમણે જે તે અધિકારી સાથે વાતચીત કરી તેને કહ્યું કે આ બેનર હટાવી દો, પરંતુ એની સામે દાવો છે કે ચીફ ઓફિસરે મંજૂરી આપી દીધી. અને આ આ મામલો સામેના પક્ષે પણ ઉઠાવવામાં આવે છે કે આ પોસ્ટરથી આખરે વાંધો છે શું? પોસ્ટરમાં કશું એવું ખરાબ લખેલું નથી, ના એનાથી કોઈ એવો મેસેજ જઈ રહ્યો છે, પરંતુ દાવો એ છે કે પોસ્ટરના નામે હેટ ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એટલે પોસ્ટર હટાવવા જરૂરી છે. અહીંયા દાવો થઈ રહ્યો છે. અહીંયાના ચીફ ઓફિસર ડીડી બારોટ અને એની સામે જે વીએચપીના પ્રમુખ છે ગોકળ વરુ, એમનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. ધ્રોલમાં દાવો થઈ રહ્યો છે કે શાંતિ દોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એ ઓડિયો ક્લિપમાં શું સંવાદ થઈ રહ્યો છે એ પણ સાંભળો.
મોરા એટલે જો હવે એમાં મેં એને હટાવવાનું કીધું, જે વચમાં રસ્તામાં હતું ને, બરાબર છે?
હા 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 હમ ઓકે
એટલે જ્યારે વાત થઈ ને રસ્તામાં જે હતું એને સાઈડમાં હટાવવાનું કીધું છે. એટલે સાઈડમાં અત્યારે બંધાવે છે કદાચ ગયા છે.
હા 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 નડે.
ટૂંકમાં એ તો આપણને નડે જ ને, આપણે જાય કોઈ પણ એને નીચે થઈ જવું, એટલા માટે મેં કીધું જો તમે મંજૂરી તો આપું છું, પણ એને છે ને સાઈડમાં હટાવી દેજો, રખ દેજો.
હમ તો હું તમને
એ કંઈક ઘોડો, મને એવું કીધું કે કંઈક ઘોડો કે એવું લેવા જ ગયા છે, લઈને આવીને એટલે કરી દે.
હમ એમ નહીં, હું તમને એમ નથી કહેતો, હું તમને એક વસ્તુ એ કહેવા માંગુ છું,
હા, તમે એમ કહો છો પરમિશનનું ને, બરાબર છે? એનું હું છે ને સોમવાર આવીને, હા અચ્છા, એ
પરમિશન હતી નહીં તો પછી તમારે પેલા હટાવવાની ધ્યાન આપવાનું છે કે તમારે એને મંજૂરી આપવાની હતી?
તો જામનગરમાં બેનરના આખો વિવાદ થતા, આવી ઓડિયો ક્લિપ વાયરલ થતા અને વાતાવરણ તંગ ન થાય, શાંતિ ન ડહોળાય માટે પોલીસ પણ અહીંયા તુરંત જ એક્ટિવ થઈ ગઈ. અહીંયાના જે ડીવાયએસપી છે, ગ્રામ્ય ડીવાયએસપી, તુરંત જ તાલુકા મથકે દોડ્યા અને તમે જુઓ કે સીધી જ મિટિંગ લીધી. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના આગેવાનોને બેઠા બેસાડ્યા અને તાત્કાલિક એક મિટિંગ યોજવામાં આવી. તેના દ્રશ્યો છે. શાંતિ અહીંયા જળવાઈ રહે તે હેતુથી જ અહીંયા બેનર પર પડદો પાડી દેવાનું નક્કી કરવામાં આવ્યું છે. ખૂબ સરસ અહીંયા નિર્ણય બંને સમાજના લોકોએ ભેગા મળીને લીધો છે અને એ પણ નક્કી કરાયું કે નવરાત્રી પૂર્ણ થશે ત્યારબાદ પડદો હટાવી પણ લેવામાં આવશે, તે માટેની સહમતિ પણ સધાઈ છે. આવું જ થવું જોઈએ. આ જે અહીંયા મિસાઇલ કામ મિસાલ કામ કરવા બતાવવામાં આવી છે એ આખા ગુજરાતમાં, દેશમાં થવી જોઈએ કે જો બંને સમાજના લોકો સાથે મળીને રહેશે તો પછી આમાં કોઈ વાદ વિવાદ નહીં થાય. ચીફ ઓફિસર પાસે બેનરની મંજૂરી માંગનાર છે અલ્તાફ યુનુસ કચ્છી. એમના તરફથી પણ કહેવામાં આવ્યું હતું કે અત્યારે આ જે બેનર છે એના પર પડદો મૂકી દેવામાં આવશે. પરંતુ ચલો જામનગરનું ઉદાહરણ, અહીંયા શાંતિથી મામલો પતી ગયો, પરંતુ હજુ પણ કેટલીક એવી જગ્યા છે જ્યાં મામલો હજુ પણ ઉગ્ર બની શકે છે અને આવી સ્થિતિમાં, આવી પરિસ્થિતિમાં સમાજના આગેવાનો આગળ આવવું જરૂરી છે અને જે જનપ્રતિનિધિ છે એમની સીધે સીધી જવાબદારી બને છે કે શું આમાં, કારણ કે ઘણીવાર એવું પણ થતું હોય છે કે ધ્રુવીકરણ કરવાનો પણ પ્રયત્ન થતો હોય છે. આમાં કેટલાક એવા રાજકીય નેતાઓ છે જે રાજકીય રોટલા શેકવા માંગતા હોય છે. ધ્રુવીકરણ ન થાય, બંને સમાજ વચ્ચે વયમનસ્ય ન થાય, બંને ધર્મના લોકો વચ્ચે વયમનસ્ય ન થાય, એ પણ આપણે અહીંયા જોવું જરૂરી છે. હવે આપણે અમદાવાદની વાત કરીશું. અમદાવાદમાં પણ આવા કેટલાક બેનર અને પોસ્ટર જોવા મળ્યા હતા, જ્યાં અમદાવાદનું જમાલપુર વિસ્તાર હોય કે પછી દુધેશ્વર, શાહપુર સહિતના વિસ્તારોમાં આવા પોસ્ટર જોવા મળ્યા. નવરાત્રીમાં આજે આઈ લવ you મોહમ્મદના જે પોસ્ટર લાગ્યા છે એના કારણે વિવાદ એ થાય છે કે સામેવાળો પક્ષ એની પર કોઈ કમેન્ટ કરી જાય અને પછી એને લઈ બે એ પક્ષના લોકો સામે હુમલો કરે, એના કારણે વિવાદ થતો હોય છે. દહેગામમાં એ એવી સ્થિતિ થઈ હતી. પછી સવાલ એ થાય છે કે પછી પોલીસ સ્થાનિક અહીંયાની શું? આ અમદાવાદના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો જ્યાં પોસ્ટર્સ અને બેનર લાગ્યા. જમાલપુર દરવાજા પણ આવા આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા હતા, જો કે તેને લઈ પોલીસ દોડતી થઈ અને પછી પોલીસે આ સમગ્ર બાબતે હવે ત્યાં કવાયત શરૂ કરી છે અને શાંતિ ન ડહોળાય એ માટેના પ્રયત્નો પણ કરવામાં આવ્યા. આ પરિસ્થિતિમાં અહીંયાના જે ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા, અમદાવાદથી આવે છે, તેમણે આ સમગ્ર બાબતે નિવેદન એ પણ આપ્યું કે પૈગંબર પ્રત્યે પ્રેમ માટે આ પોસ્ટર લાગેલા છે, એમાં કશું જ ખોટું નથી. અમે પણ કહીએ છીએ કે કંઈ જ ખોટું નથી, પણ પણ એ પોસ્ટરના બહાને જે હેટ ફેલાવવામાં આવે છે એ સ્વીકાર્ય ક્યારે પણ ન હોઈ શકે. ઇમરાન ખેડાવાલા તરફથી પણ શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
આઈ લવ મોહમ્મદના કાનપુર
અમદાવાદ શહેરના અંદર પણ ઈદે મિલાદનું જુલુસ જ્યારે નીકળ્યું ત્યારે આઈ લવ મોહમ્મદના બેનર એ સમયમાં લાગ્યા હતા. ઘણી જગ્યાએ બસ સ્ટોપ પર બી આજે પણ લાગેલા છે અને અત્યારે પણ ઘણી જગ્યાએ રોડ સાઈડ પર લાગેલા છે. મારા જાણવા મુજબ જે પ્રમાણે અત્યારે કોઈ પણ જાતના બેનર નવા કોઈએ લગાડ્યા નથી, આ બેનર લાગેલા છે ઈદે મિલાદ સમયના જ છે. અને લોકોએ આઈ લવ મોહમ્મદના બેનર એટલા માટે લગાડ્યા કે ભાઈ જે દુનિયામાં જે એક શાંતિનો સંદેશો આપ્યો છે એ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય છે. એ પૈગંબર સાહેબના જન્મદિવસે દરેક લોકોએ પોતાના ઘર પર ઘર પાસે પણ, પોતાના મહોલ્લામાં અથવા તો કોઈ જગ્યાએ કોઈ મોટા કાર્યક્રમ થતા હોય, પોતપોતાના ધર્મના અંદર જેટલો અધિકાર આપેલો છે, તમામ સમાજ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તમામ લોકોને મારી વિનંતી છે કે આ પ્રકારનું જે પણ અત્યારે જે લોકો એક ટ્રેન્ડ ચલાવી રહ્યા છે, એને અંદર ખાસ કરીને યુવાનોના અંદર જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હું લોકોને વિનંતી કરું છું કે ગુજરાતના અંદર શાંતિ, સલામતી, સુરક્ષા તમામની જવાબદારી આપણા સૌની છે. અને આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય કોઈ જગ્યાએ, આપણે જોયું હશે કે અત્યારે બૈયલના અંદર, દહેગામના બૈયલના અંદર તોફાન થયું, બરોડાના અંદર થયું, ગોધરાના અંદર થયું, ત્યાં આઈ લવ મોહમ્મદની જે રેલી નીકળી અને કોઈએ કોઈ જગ્યાએ કોઈ કાંકરી ચાળો કરીને સોશિયલ મીડિયાના અંદર જે એક મેસેજ નાખ્યો જેનાથી આખા ગુજરાતના અંદર શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મને લાગી રહ્યું છે કે અત્યારે જે પ્રમાણે ગુજરાતની શાંતિને ઢોળવાનો કોઈ પ્રયાસ કોઈ રાજકીય રીતથી થતો હોય એવું મને લાગી રહ્યું છે.
તો આ સમગ્ર બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું છે.
જી, પ્રતિક્રિયા આપવામાં આવી છે ને એમણે કહ્યું કે અસામાજિક તત્વો શાંતિ ન ડહોળાવે. પોસ્ટ અને પોસ્ટરના નામે જે ખોટી વાતો કરવામાં આવી રહી છે, શાંતિ ભંગ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, એ કોઈ પણ ભોગે નહીં ચલાવી લેવામાં આવે. હર્ષભાઈ સંઘવીએ એમ પણ કહ્યું કે સમાજને ગેરમાર્ગે જે તત્વો દોરી રહ્યા છે એનાથી સાવધાન રહેવાની જરૂર છે. શું કહ્યું એ સાંભળી લઈએ.
મારું એવું માનવું છે કે ગોધરાની ઘટના આપ સૌએ જોઈ. કોઈ એક વ્યક્તિ ખોટી પોસ્ટ કરે અને એ પોસ્ટના માધ્યમથી ખોટી વાતો ફેલાવે કે મને પોલીસ દ્વારા જે પ્રકારે મારી ઉપર મને માર્યો છે, મારી ઉપર ખૂબ કડક એક્શન લીધા છે, અને એના વિઝ્યુઅલ્સ બી આપણે જોયા કે બે મિનિટ માટે ઊંઘી જવાના નાટક કરે છે, પછી એકદમ સારી રીતે ચાલતા દોડતા જઈ રહ્યા છે. એટલે આ પ્રકારના લોકો જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા લોકોથી સાવધાન રહેવું જોઈએ.
એવા લોકોથી સાવધાન રહેવાની જરૂરિયાત છે, સાથે સાથે પોલીસની પણ આમાં જવાબદારી તો છે જ. અમારી સાથે વાતચીત કરવા કમલ રાવલજી જોડાઈ ગયા છે, ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. કમલજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. કમલજી, આ વિવાદનું કારણ આખરે છે શું? શું એવું કારણ છે જેના કારણે આમાં ક્યાંક એ પોસ્ટર જેવું દેખાય છે, એના કારણે પછી વાત તો લવની થઈ રહી છે પરંતુ એમાં હેટ જઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
ક્યાંક ને ક્યાંક વસ્તુ જે છે ને, બરાબર છે, એ એક ભાગ બનાવી દીધો છે ને. આપ જોઈ શકો છો કે આપણા કોઈ પણ પ્રસંગો, કોઈ પણ વિષયો જે પણ હોય છે, એમાં ક્યાંક ને ક્યાંક આ બધી પરિસ્થિતિઓ ઉત્પન્ન થઈ રહી છે. મને તો જો હું તો એક જ વાત કહીશ આપને, બરાબર છે, કે આ બધું જે થઈ રહ્યું છે ને, બરાબર છે, એ ખોટું થઈ રહ્યું છે ને આનું પરિણામ જે છે એ કદાચ બધા ભોગવે.
હમ હમ હમ
આમાં એવું નથી કે એક સામાન્ય વસ્તુ બધાના માટે છે આ વસ્તુ, પણ મને એટલું દેખાય છે કે આમાં પોલીસે કડક થવાની જરૂર છે, હજી કંઈક પોલીસે કંઈક કરવાની જરૂર છે, કેમ કે આ બધું છે ને પોલીસ માટે પણ એક ચેલેન્જ સમાન છે. કે કોઈનાથી તમે ડરશો નહીં, કોઈનાથી તમે સમજશો નહીં તો કોનાથી સમજશો? તમે પોલીસથી પણ નહીં ડરો તો તમે કોનાથી ડરશો? બરાબર છે. એટલે કદાચ કાયદો જો મજબૂતાઈથી કામ કરશે તો કદાચ ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ થશે.
નહીં નહીં, કાયદો સાહેબ મજબૂતાઈથી કામ કરે. આજે જામનગરનું સારું ઉદાહરણ જોવા મળ્યું કે ત્યાં કેટલાક એવા પોસ્ટર લાગ્યા હતા, પોલીસ તુરંત ત્યાં પહોંચીને બંને સમાજના આગેવાનને બેસાડ્યા, બંને સમાજના ત્યાં સમાજના આગેવાન બેઠા અને કમલજી એ ત્યાં પોસ્ટર પર ત્યાં વ્હાઇટ પડદો લગાવવામાં આવ્યો અને સહમતિ સાધવામાં આવી કે હવે આ નવરાત્રી પૂર્ણ થાય પછી એ બેનર ત્યાંથી રાખવામાં આવશે.
પોસ્ટર લગાડવાની શું પોસ્ટ? હાજી, નહીં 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 નહીં, રાખવાની જરૂર શું છે બેનર?
હમ નહીં તો એનાથી વાંધો શું છે?
સાદા પોસ્ટર.
એમાં ક્યાં એવું કઈ ખરાબ લખાણ લખ્યું છે?
નહીં નહીં, પણ શું જરૂર? નહીં નહીં, પણ શું પ્રશ્ન? આજે તમે વિચાર કરો કે જેના કારણે શાંતિઓ ભંગ થાય.
એમ જો એવી રીતે ચાલતું રહેશે કમલજી તો આ તો ક્યાં સામેવાળા એમ કે છે ભઈ તમે આઈ લવ મહાદેવ ના લખતા, પેલા એમ કે છે તમે આ ના લખો, તો આનો કોઈ નિવેડો નથી.
નહીં, પણ શરૂઆત કોને કરી? નહીં, શરૂઆત કોને કરી? શરૂઆત કોને કરી? પહેલા આપ જુઓ, શાંતિ ડોળવાની શરૂઆત કોને કરી?
હમ હમ હમ
ત્યાં ચાલતું તો આ બધું ક્યાંય હતું? આયલા મહાદેવનો અમે આપણે કોઈ પ્રશ્ન મૂક્યો તો શરૂઆત ક્યાંથી થઈ?
હમ
આપ ખાલી એ વસ્તુ જુઓ કે નવરાત્રીનો પવિત્ર પ્રસંગ આવી રહ્યો છે. તમે ગણપતિમાં બી જોયું હશે સાહેબ, તમે કોઈ દિવસ એવું વસ્તુ જોયું કે એમના કોઈ મોહરમની અંદર કે એમના પ્રસંગોની અંદર કોઈ હિન્દુએ કોઈ?
હમ પણ એ એ ગણપતિમાં જે ઈંડા ફેંકવામાં આવે, આરોપી પકડાયા, એ લોકોના કનેક્શન ક્યાંથી નીકળ્યા હતા એ તમે જાણો જ છો.
હા,
એવા કનેક્શન નીકળતા હોય છે ને આમાં તમે કોઈ એક ધર્મને ટાર્ગેટ કરીને તો ન જ જોઈ શકો.
નહીં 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 નહીં, ધર્મને ટાર્ગેટ કર, ધર્મ
પરંતુ મારો સવાલ એ છે કે આમાં શાંતિ ડહોળ, મારી વાત એમ છે કે શાંતિ ડહોળાવી ન જોઈએ. યુપીમાં બરેલીમાં જે થયું તો શું ત્યાંની પોલીસની ત્યાં કોઈ જવાબદારી બનતી નથી?
નહીં નહીં
ત્યાંના કમિશનરની કોઈ જવાબદારી બનતી નથી? ત્યાં આખે આખી સિસ્ટમ જો પહેલાથી એલર્ટનેસ છે તો પછી કેમ આવું ટોળું ત્યાં આવીને અથડામણ કરી જાય છે?
નહીં નહીં, પણ આમાં એક સત્ય વસ્તુ જુઓ કે ટોળું જયારે ભેગું થાય છે ને ત્યારે શાંતિપૂર્વક ભેગું થાય છે, આપ સમજો ને પછી એ અચાનકથી એમનો ઓરિજિનલ રૂપ લઈ લે છે, બરાબર છે?
હમ હમ હમ
જ્યાં પોલીસને પણ ખબર પડવા નથી દેતા. આજે તમે બહિયલનો કિસ્સો જોઈ લીધો.
હમ હમ
બહિયલના કિસ્સામાં આ તો બચી ગયું આખું ગામ, આપ સમજી લો, બહુ બહુ સરળ ભાષામાં કહું છું કે ગામ બચી ગયું કેમ કે પોલીસ ત્યાં પહોંચી, ભલે પોલીસ સાથે બી ઘર્ષણ થયું, પોલીસની ગાડીઓ તોડી, પણ હું તો સલ્યુટ કરું છું પોલીસને કે એમને હિંમત બતાવી, એક ગાડી પહોંચી, ત્યાં વ્યવસ્થા પહોંચવામાં સમય લાગે તો પણ એ પોલીસ માટે બહુ ગર્વની વાત છે કે આજે એ પોલીસ ત્યાં પહોંચી અને કંટ્રોલ લેવાની કોશિશ કરી.
હમ
અગર પોલીસ ના પહોંચોત ને તો કદાચ આ ગોધરા જેવો બીજો કિસ્સો બનોત ત્યાં, આપને કહું છું. આ તો બહુ દુઃખદ વાત છે કે આટલા લોકોએ આખા ગામનો ઘેરાવ કર્યો, આટલા વર્ષોથી સાથે રહેતા હતા, આટલા વર્ષોથી અગર પોસ્ટ હતી તો એની સામે કાયદો હતો, અગર કોઈ મન દુઃખ થયું છે તો હતો, પણ કાયદો હાથમાં લઈને તમે બે હજારના ટોળાની અંદર એક ગામમાં નાનો વર્ગ જે રહી રહ્યો છે હિન્દુનો, એની પર આક્રમણ કરી રહ્યા છો, એના માતાજીને
પણ એમાં શું પોલીસની કોઈ નાકામી નથી? એ ત્યાંના ગ્રામજનો એમ કહેતા હતા કે આ રીતે પણ આવો પહેલા બનાવ બની ચુક્યો છે, તો પછી તમારી જોડે તો અસામાજિક તત્વોનું લિસ્ટ છે.
પોલીસ નહીં નહીં પણ તમે
માર્ચ મહિનામાં ડીજીપી સાહેબે કહ્યું હતું કે ગુજરાતભરના અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરો, એ લિસ્ટ છે, તો પછી કેમ કાર્યવાહી થતી નથી? પોલીસની કામગીરી સામે પહેલા સવાલ ઉઠાવો.
પણ એ જ વસ્તુ કહું છું કે તો પણ તો પણ એક વસ્તુ બચી ગઈ કે આજે કોઈ એવી જાનહાનિ નથી થઈ ત્યાં આગળ, કોઈનો જીવ નથી ગયો. બાકી આ કિસ્સો એટલો મોટો બની જાવ ત્યાં આગળ એક પોસ્ટર પોસ્ટર લાવ્યું કોણ? એ લોકો લાવ્યા. એની સામે અગર હું મારા ધર્મનો પ્રચાર કરું છું તો મારે બી મારા ધર્મના પ્રચાર માટે હું એમ લખી દઉં જય શ્રી રામ કે આઈ લવ મહાદેવ, તો એમાં ખોટું શું છે? મને એમ કહો, શું ખોટું છે આમાં?
હમ
આમાં કોનું નીચું દેખાયું, કોનું ઊંચું દેખાયું? પોતપોતાના ધર્મ માટે તો બોલી શકે ને સાહેબ.
પણ એ તો એ તો હવે સત્ય શું છે કોને ખબર, ત્યાં શું થયું? પોલીસ તપાસ કરી રહી છે, અથડામણ થઈ એટલી બધી ખબર છે અને એક ત્યાં પોસ્ટરના કારણે આ થયું છે.
હજી હું કહું છું, આપને આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, આપ
પણ એમ નહીં, એક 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 તમે સામાજિક આગેવાન તરીકે શાંતિ આપણે કેવી રીતે તેને રાખી શકીએ એમ તમે મને કહો, કેવી રીતે આપણે શાંતિનો માહોલ બનાવી શકીએ?
શાંતિનો પહેલો પહેલા શબ્દનો અર્થ જે છે કે આવું ઉત્પત્તિ કરનાર લોકો, બરાબર છે.
હમ
હવે તમે વિચારી લો કે બધે પોસ્ટરો લગાડવાની, જ્યારે આપણને ખબર છે કે શાંતિ ડોળાય છે, તો પણ અમદાવાદની અંદર પોસ્ટરો લાગ્યા, ગાંધીનગરની અંદર પોસ્ટરો લાગ્યા, ભાવનગરમાં પોસ્ટરો લાગ્યા, કેમ? કારણ શું? કેમ એમને ખબર નથી પડતી કે ગુજરાતની અંદર અત્યારે નવરાત્રી પણ ચાલી રહી છે, આજ ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે, બહુ ઓછું અત્યારે આપ જોઈ શકો છો.
તો શું તમને એમાં તો પછી નથી પોલીસની નિષ્ફળતા દેખાતી? જમાલપુર વિસ્તારમાં જો તમને લાગે છે, પોલીસને લાગે છે કે એનાથી શાંતિ ડોળાશે, તો કેમ પોસ્ટર હટતા નથી?
એ તો હું કાલે પણ હું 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 નહીં નહીં મેં તો
જો લાગતું હોય તો આજે જામનગરમાં ચીફ ઓફિસરે એમણે તો મંજૂરી આપી દીધી અને પછી પોલીસ પણ પહોંચી અને એવું કહેવામાં આવ્યું કે નવરાત્રી પછી તો એ પોસ્ટર રહેશે જ ત્યાં.
કેમ રહેશે ભાઈ?
હા,
શાના માટે રહેશે? ઘર્ષણો કરાવવા માટે? ગુજરાતની શાંતિ ભંગ કરવા?
પણ કેમ ઘર્ષણ થાય?
હું તો માન્ય ગૃહ નહીં નહીં હું એમ કહેવા,
શું કામ? જેને જે લગાવ, એને જો એ પ્રેમ છે, પૈગંબર સાહેબની જો એ વાત કરી રહ્યા છે પ્રેમની, તો શું કામ એ શું ખોટું છે?
હા કેમ અચાનક?
એ પોસ્ટર મારે મારે સમજવું છે ખાલી.
નહીં નહીં આ નહીં નહીં, પણ અચાનક આ વસ્તુ કેમ ઊભી થઈ?
હમ
અચાનક આ વસ્તુઓને કેમ ઊભી કરવામાં આવી? કેમ તમને નવરાત્રી, તમને ગણપતિ, તમને એવા જ પ્રસંગોની અંદર આ વસ્તુ ઊભી કરવાની શું આવશ્યકતા?
હમ અચ્છા, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે આ તો ઈદના સમયના પોસ્ટર લાગેલા છે, એવું નથી, એને મંજૂરી લેવામાં આવી હતી, એવું નથી કે હમણાં પોસ્ટર લગાવવામાં આવ્યા.
આ તો ક્યાંથી લાગેલા છે ભાઈ? ઈદના સમયના ક્યાંથી લાગેલા છે?
હમ હમ
અત્યારની જ વાત છે. બરેલી જ્યારથી યુપીથી વિષય ઉપડ્યો છે, બરાબર છે ને?
હમ
આપ જોઈ શકો છો કે ઉપડ્યા પછી આપણને બી ખબર છે, મને બી ખબર છે, નેશનલ મીડિયા પણ ચલાવી રહી છે, જેનો મિસયુઝ આ લોકો કર્યો છે. આ લોકો એને કહેવાય ને કે કોમી વિષય પર લાવીને મૂકી દીધો. આપ સમજો વાતને. ફર્સ્ટ વાત શું છે, આ તો ગુજરાત પોલીસને હું ચલો હું એ બી નહીં કહીશ, પણ એટલું તો કહીશ ને કે આપણે બધા સમજદાર છીએ અને ગુજરાતની શાંતિ ભંગ થતી હોય એ કામ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ એ તો એમને બુદ્ધિ હશે કે નહીં હોય.
ઓકે, ઠીક છે, ઓકે, ઠીક છે, આભાર.
આપણને દુઃખ છે સાહેબ, બરાબર.
જી જી, આભાર કમલજી અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. અમારી સાથે જ્વલિત મહેતા પણ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જ્વલિતજી, આજે શાંતિ ડહોળવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે કોણ જવાબદાર છે? પહેલી જવાબદારી આમાં સીધી કોની આવે છે?
ખરેખર જે લોકોએ પોસ્ટર લગાડ્યા છે, જે લોકોએ કોઈ કારણ વગર, ના ઈદ છે ના કશું છે, કોઈ તહેવાર નથી, એને રોડ ઉપર, જાહેર રોડો ઉપર જે બેનરો અને પોસ્ટરો લગાડી દીધા છે આઈ લવ મોહમ્મદ, અને સામે નવરાત્રી આવી રહી છે, તો આ ચોક્કસપણે આ એક લડવા માટે ઘર્ષણ ઉભું ઘર્ષણ ઉભું કરવા માટેનો આ એક પ્રયત્ન છે.
હમ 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 નવરાત્રી તો ચાલી જ રહી છે.
અને આ હું પહેલા પણ ઘણા વિષયમાં મેં ચર્ચા કરી છે, આ જે પણ નવું નવું જે થઈ રહ્યું છે આ કોઈ પણ પ્રકારનો સહયોગ નથી, આ ફક્ત અને ફક્ત પ્રયોગ જ છે.
હમ હમ હમ
હજી પણ જાગવાની જરૂર છે, પ્રશાસને જાગવાની જરૂર છે, સમાજે જાગૃત થવાની જરૂર છે. કોઈ પણ પ્રકારનો સંયોગ નથી, કેમ કે આ આ ઓર્ગેનાઇઝ છે.
હમ તો હું મારો સવાલ એ છે કે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે કોઈએ કોઈએ આવી ભ્રમિત વાતોમાં ન આવવું, કોઈએ પણ વાતાવરણ ન ડહોળવું જોઈએ, પરંતુ શું જનપ્રતિનિધિ બધાની જવાબદારી નથી?
આજે આજે મને મારા મનમાં કોઈ વિચાર આવ્યો હોય તો એ
બધા કોઈ ધારાસભ્ય બહાર નથી આવ્યા, કોઈ અપીલ પણ નથી કરી રહ્યા, કોઈ કશું બોલવા પણ તૈયાર નથી, એ બધા કેમ ચૂપ છે?
અગર હર્ષભાઈએ કહ્યું છે કે ભાઈ આ કોઈ ઓલામાં ભ્રમિત થવું નહીં, તો એ સત્ય વાત છે, ભ્રમિત થવાની જરૂર નથી.
હમ
પરંતુ જે ઘટના બની રહી છે, ધારો કે બૈયલની અંદર પણ જે ઘટના બની, એક સાથે બે હજારનું ટોળું જે આઈ લવ મોહમ્મદ કરીને માતાજીની માંડવીમાં ઘૂસી ગયું, અને જે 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 પણ અત્યાચાર થયો, જે પણ જે પણ ઘટના બની, આવી રીતે તો કેટલી જગ્યાએ ઘટના બની છે.
હમ પણ એ તો હજી તપાસ બાદ બહાર આવશે, કોને ખબર કે એના કારણે જ થયું છે. હમ હમ
ઠીક છે, ઘણી જગ્યાએ સોશિયલ મીડિયામાં અત્યાર સુધી મારી જાણકારી મુજબ અત્યાર સુધી ચૌદ લોકોને આની અંદર ચૌદ લોકો વિરુદ્ધ અરજીઓ થઈ છે કે જે લોકોએ કંઈક ને કંઈક આવું પોસ્ટ કરી છે અને કંઈક કોમેન્ટ કરવામાં આવી છે.
હમ
તો કહેવાનો મતલબ એ છે કે આ એક ઓર્ગેનાઇઝ વસ્તુ છે.
હમ
આ કોઈ કોઈના મનની વાત કે હું કોઈ મારા ધર્મગુરુ, હું મારા પૈગંબર સાહેબને કે મારા ભગવાનને હું પ્રેમ કરું છું અને મેં બેનર લગાવ્યું એવું નથી.
હમ
આ ઓર્ગેનાઇઝ રીતે આખા દેશભરની અંદર જ ચાલી રહ્યું છે. કોઈ એક જગ્યાએ ચાલી રહ્યું હોત તો આ બરોબર છે,
પણ એમની એ બેનર એ બેનરમાં જો પ્રેમની વાત થઈ રહી છે તો એનાથી વાંધો શું છે, હું એમ કહું છું. ચલો એ બેનર લાગ્યું તો એનાથી શું ખોટો મેસેજ જાય છે એ સમજવું છે.
પણ તમારા ઘરે લગાવવું જોઈએ. અત્યારે નવરાત્રીમાં કેમ યાદ આવ્યું પ્રેમ? આ આ પ્રેમ નવરાત્રીમાં કેમ યાદ આવ્યો? આટલા વખત સુધી ક્યાં એમનો પ્રેમ? નવરાત્રી વખતે જયારે હિન્દુ તહેવાર આવે ત્યારે જ ઘર્ષણ ઉભા કરવાનું કામ.
એટલે એનો કોઈ સમયગાળો હોઈ શકે કે આટલા સમયગાળામાં તમે લગાવી શકો એમ?
નહીં, જ્યારે પ્રેમ જ્યારે પ્રેમ એમના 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 પેગમ્બર પ્રત્યે એમનો પ્રેમ જાગે તો એમના વિસ્તારમાં લગાડે ને.
હમ હમ
હિન્દુ વિસ્તારોમાં આવા બેનરો લગાડવાની ક્યાં જરૂર છે? જાહેર રોડ ઉપર ક્યાં લગાડવાની જરૂર છે? એમની પોળ છે ત્યાં લગાડે, એમની પોળમાં, એમની સોસાયટી છે ત્યાં લગાડે. હિન્દુ વિસ્તારોમાં જાહેર જગ્યા ઉપર લગાડવાની ક્યાં જરૂર છે?
હમ
વાતાવરણ દોડવાનું કામ છે આ.
અચ્છા, આપણે તમે સમાજને શું અપીલ કરવા માંગશો, પોલીસ પ્રશાસનને પણ શું કહેવા માંગશો આ બાબતે?
જેમ હમણાં હું આપની ડિબેટ સાંભળ્યું તેમાં તમે કીધું કે અસામાજિક તત્વોનું લિસ્ટ ડીજી સાહેબે બનાવ્યું છે, પરંતુ પોલીસ પાસે અસામાજિક તત્વોનું લિસ્ટ જરૂર હશે, પરંતુ જે ધર્મના નામે લડવૈયા થાય છે, એટલે ધર્મજનનું જે ટોળું છે એનું લિસ્ટ પોલીસ પાસે નહીં જ હોય.
હમ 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 હમ
કેમ કે એ લોકો ફક્ત ધર્મના નામે જ લડવા વાળા છે.
હમ
તો એ લોકોને આઈડેન્ટિફાઈ કરીને એ લોકોની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને આગળ ગુજરાતની સુલહ શાંતિ ના ડોળાય એની માટેના પ્રયત્ન થવા જોઈએ.
હમ જી જી બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે આમાં તમામની જવાબદારી બને છે, એક સમાજની પણ જવાબદારી બને છે, સાથે સાથે પોલીસ પ્રશાસનની પણ બને છે અને જે ધર્મગુરુ છે, બંને ધર્મના જે આગેવાનો છે એમણે આમાં આગળ આવવું પડશે અને આમાં ભડકાઉ ભાષણ કોઈએ પણ ના આપવું જોઈએ. તમારે ઘણા બધા એવા છે કે ઝેર પણ ઓકતા હોય છે, એ ન થવું જોઈએ, તો જ આમાં શાંતિ સ્થપાશે. અને સૌથી મહત્વની બાબત એ છે કે જો આમાં શાંતિ ભંગ થઈ રહી છે, પોલીસને જો જાણકારી છે તો પોલીસે આમાં કડક હાથે કામ લેવું પડશે, નહીં તો પછી આમાં વધારે ઉગ્ર માહોલ થઈ શકે છે. જોવાનું રહેશે કે હવે પોલીસ આમાં કેવી કાર્યવાહી કરે છે. અને જે જામનગરનું ઉદાહરણ આપણે જોયું, કેમ ટુમાં આપણે આવી જઈએ, જામનગરનું જે આપણે ઉદાહરણ જોયું જેમાં સીધી રીતે પોલીસ કેવી દોડતી થઈ, પોલીસે કેવી એલર્ટનેસ બતાવી, બંને સમાજના લોકોને ત્યાં બેસાડ્યા અને પછી મામલો શાંત પડ્યો. જો ગુજરાતમાં અન્ય ઠેકાણે પણ આવું થઈ રહ્યું છે, પોલીસે આ રીતે જ કામ લેવાની જરૂરિયાત છે, તો જ શાંતિ સ્થપાશે અને તમામ લોકો શાંતિથી રહી શકશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.